BHAVNAGAR શહેરના દેવરાજનગરથી ભરતનગર જવાના રસ્તા ઉપરથી મીઠા ભરેલો એક ટ્રકને રોકતા આરટીઓનો ટેક્સ બાકી હોવાથી આરટીઓ ઇન્સ્પેક્ટરે પચાસ હજારનો દંડ ફટકારી ટ્રક જપ્ત કર્યો હતો. BHAVNAGAR શહેરમાં અનેક ટ્રકોના ટેક્સ ભરવાના બાકી હશે ત્યારે આરટીઓના ઇન્સ્પેક્ટર વાયસી મકવાણાને બાતમી મળી હતી કે દેવરાજનગરથી ભરતનગર પોલીસ સ્ટેશન તરફ એક મીઠા ભરેલો ટ્રક જાય છે. તેને રોકી પૂછપરછ કરતા તે ટ્રકનો ટેક્સ બાકી હોવાને લઈને ટ્રક ડ્રાઈવરને પચાસ હજારનો દંડ આપી ટ્રકને ઝડપી લઈ ભરતનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ છે.